ગાંધીનગર ગેરકાયદેસર વિદેશ જવાની લાલચમાં વધુ 4 યુવાનો ફસાયા છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં બાપુપુરા ગામના 4 યુવકોનું ગેરકાયદેસર ઓસ્ટ્રેલિયા જવાના ચક્કરમાં ઈરાનના તહેવારા શહેરમાં બંધક બનાવવામાં આવ્યા હતા, જે બાદ તેમને માર મારતા વિડીયો મોકલીને પરિવાર પાસેથી ખંડણી પણ માંગવામાં આવી હતી. આમાં રાહતની અપડેટ એ આવી છે કે રાજ્ય અને કેન્દ્ર સરકારની મદદ બાદ આ 4 યુવકોને મૃતક કરાવી દેવામાં આવ્યા છે અને તેઓ ભારત આવવા રવાના થઈ ચૂક્યા છે. બાપુપુરાના સરપંચે સરકારનો આભાર માન્યો છે.
અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે, એ બદલ અમને ઘણી બધી ખુશી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે.એસ. પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાતો તનતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારેય યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે.
અને જે ખંડણી માગી હતી એ કોણ હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ ખંડણી માગી હતી એવું કોઈક બાબા ખાન નામ કરીને છે. હવે ત્યાંનો તહેરીનનો, હવે બાબા ખાનને તો આપણે જાણતા નથી, પણ જે એમનો વોટ્સઅપ ઉપર જે વિડીયો આવ્યો એમાં ઉપર બાબા ખાન લખેલું હતું. સાચું હકીકત શું નામ છે ખ્યાલ નથી.
એટલે આ લોકો ક્યાં સુધી ભારત પરત ફરશે એવી?
આજ રાત સુધી ભારત આવી જશે એવા અમને પૂરેપૂરી વિશ્વાસ અને ભરોસો છે.